આણંદ સોજીત્રા માર્ગ પર સરકારી ગોચર જમીન પર બાબા સાહેબની પ્રતિમાને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા સમયે રોકતા વિવાદ વકર્યો. આણંદ સોજીત્રા માર્ગ ઉપર નામાંકિત કંપની દ્વારા યેન કેન પ્રકારે સરકારી ગોચર જમીન હસ્તે કરતા તે પૂર્વે સદર જમીન પર વસવાટ કરતા રહેવાસીઓ દ્વારા ડૉક્ટર બાબા સાહેબની પ્રતિમા પ્રસ્થાપિત કરતા આજે તેમના જન્મદિને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા સમયે રહેવાસીઓને અટકાવવામાં આવતા વિવાદનો મધપૂડો છંછેડાવા પામ્યાનું જાણવા મળ્યું છે. આણંદ સોજિત્રા માર્ગ ઉપર વર્ષો પૂર્વે તળાવ અને તેની નજીકમાં જ સરકારી ગોચર જમીન આવી હતી. જે તે સમયે ત્યાં વસવાટ કરનારા ડૉક્ટર બાબા સાહેબની પ્રતિમા સ્થાપિત કરવામાં આવી હતી. જે બાદ સદર જમીન પર નજીકના ઔદ્યોગિક ગૃહનો ડોળો મંડારાતા યેન કેન પ્રકારે જમીન કબજે કરવા પ્રયાસ કરતા મામલો હાઈકોર્ટમાં પહોંચ્યો હતો, જેના પર હાઈકોર્ટ દ્વારા ઔદ્યોગિક ગૃહની માંગ ઠુકરાવવામાં આવી હતી. તેમ છતાં નાણે નાથા લાલ બનેલ ઔદ્યોગિક ગૃહ દ્વારા સદર જગ્યા મેળવી રહેવાસીઓને હટાવવામાં આવ્યા હતા, જેના પગલે આજે આંબેડકરના જન્મદિને સદર સ્થળે સ્થાપિત પ્રતિમા સ્થળે શ્રદ્ધાંજલિ આપવા જતાં અટકાવવામાં આવતા વિવાદનો મધપૂડો છંછેડાયો હતો. જાગૃત નાગરિક દ્વારા જો વર્ષ ઓગણીસો પાસઠમાં હાઈકોર્ટ દ્વારા ઔદ્યોગિક ગૃહની માંગ ઠુકરાવવામાં આવી હોય તો ઔદ્યોગિક ગૃહને કબજો કેવી રીતે અપાયો? જો સદર સ્થળે તળાવ હતું અને જમીન સરકારી ગોચર હતી તો ક્યાં ગયા? અગાઉના રહેવાસીઓને અન્ય સ્થળે સ્થાપિત કરવાના આદેશનું પાલન ક્યાં ગયું? જિલ્લા કલેક્ટર દ્વારા તપાસ હાથ ધરવામાં આવશે ના સવાલ પણ ઉઠી રહ્યા છે. સવાલ ઉઠી સવાલ ઊભા કરી તંત્રને કઠેરામાં મૂકતા મામલો ચર્ચાની એરણે ચડવા પામ્યાનું પણ જાણવા મળ્યું છે.
જય ભીમ, જય ભીમ.
આ હું સામાજિક કાર્યકર્તો છું અને હું આજે વ- આંબેડકરના જન્મદિવસમાં ફૂલહાર કરવા માટે અમે દર વર્ષે ઓગણીસો બે હજાર સાતથી અમે ફૂ- ફૂલહાર કરતા હતા. અમારું સ્ટેચ્યુ પંદર પાંચ બે હજાર પાંચમાં મૂકેલું છે અંદર. હાલની તારીખમાં એલિકોન વાળા મળે અત્યારે સાહેબો જવા નહીં દેતા અને એમણે પોલીસ સ્ટેશનમાં લખીને આવેલું વાત અમારું સ્ટેચ્યુ કઈ ગયું અને ફૂલહાર કરવા દેતા નથી. તો આને જેથી કરીને મારું સ્ટેચ્યુ અને મને મારા જગ્યા અને એનો અનુકૂળ કરી અને અમે જગ્યા આપે અને એ જગ્યાએ અમે સ્ટેચ્યુ બેહાડીએ. તો એ રિવાજિત જગ્યા સરકારી જગ્યામાં નથી, તો એ એને એ કંઈ ભિખારી નથી, એ પૈસા હારો છે, ગમે ત્યાં જગ્યા લઈને અમને લે અને અમે બાંધી દઈએ.
અત્યારે જે એલિકોન કંપની છે અહીંયા મોગરી ખાતેની, વિદ્યાનગર રોડ ખાતેની, એ સર્વે નંબર એકસો ચૌદ પૈકીની જે જમીન છે, જે અત્યારે એલિકોન કંપની છે. એલિકોન કંપનીમાં છેલ્લા ઘણા વર્ષોથી ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીનું સ્ટેચ્યુ આવેલું છે. ત્યાં પહેલા ઝૂંપડપટ્ટી હતી, એટલે ઝૂંપડપટ્ટીના રહીશોએ આ જે સ્ટેચ્યુ છે એ સ્થાપિત કરેલું અને આ જે જમીન હતી એ જમીન ગોચરની અને એક તળાવની જમીન હતી. આ બાબતે વિવાદ ઊભો થતા એલિકોન કંપનીએ જમીનની માંગણી કરેલી તેર બાર ઓગણીસો પાસઠમાં, જે માંગણી નકારી કાઢેલી અને એ બાબતે આ લોકોને જે એક બીજો એક પટ્ટો હતો એ કંઈક ગવર્મેન્ટે એમને આપેલો અને હાઈકોર્ટ, નામદાર હાઈકોર્ટે કંઈક એ બાબતે ડિસિઝન આપેલું. પણ ગોચરની જમીન અને જે ઝૂંપડપટ્ટી ઓગણીસો ને પાસઠ કે એની સાલમાં કંઈક કાયમી કરેલી કે ઝૂંપડપટ્ટીના રહીશોને આ જગ્યા ફાળવી આપીએ છીએ એવો ઠરાવ થયેલો. તેમ છતાં એન can પ્રકારે કોઈ પણ દાબ દબાણ કરી અને ઝૂંપડપટ્ટી વાસીઓને અહીંયાથી તગાડી મૂકેલ અને અહીંયાથી કાઢી મૂકેલ. પણ જે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું જે સ્ટેચ્યુ હતું એ સ્ટેચ્યુ અત્યારે એકસો એકસો ચોત્રીસ ચોત્રીસમી જે જન્મ જયંતિ છે એ માટે અત્યારે અમે ફુલાર કરવા માટે આવેલા, પણ જે એલિકોનના માલિક અને એના જે કર્મચારીઓ છે એમ અમને અંદર જવા દેતા નથી. એ બાબતે અત્યારે અમે અહીંયા ગાડી ધરણાનો એક કાર્યક્રમ આપેલો છે અને અમે અત્યારે અહીંયા ગાડી એટલી માંગણી કરેલી છે કે અમને અંદર જવા દે અને ફૂલહાર કરવા દે, પણ એ લોકો ના પાડે છે ને એવું કહે છે પરવાનગી લાવો. હવે આ બાબતે અમે કલેક્ટર સાહેબ આણંદનું પણ ધ્યાન દોરીએ છીએ કે આ જમીન ગોચરની જમીન હતી તો તમે આ એલિકોનના માલિકના આ જમીન તમે ફાળવી કેમ નહીં? બીજું કે તળાવની જમીન હતી આ, તો એ તળાવ ગયું ક્યાં? ઝૂંપડપટ્ટી કાયમી કરી દીધેલી. ઝૂંપડપટ્ટીના રહીશોને હાઈકોર્ટે પણ કીધેલું કે આ લોકોને એમની અહીંયાથી જો નીકાળવા હોય તો એ લોકોને તમે બીજી જગ્યા આપો. તેમ છતાં હજુ સુધી પણ હાઈકોર્ટ, નામદાર હાઈકોર્ટનું પણ આ લોકોએ માન રાખેલું નથી. એટલે અત્યારે અમે અહીંયા ગાડી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જે સ્ટેચ્યુ છે અંદર એ અમને જવા નથી દેતા, એટલે અમે અહીંયા ગાડી જ ફુલાર અને એ વિધિ કરવાના છે એના ગેટ ઉપર જ.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।